ભાજપના નેતાઓને કીધું કે તમારા નથી હું ખાઈશ પણ નહીં અને આદિવાસી સમાજ નો એક પણ રૂપિયો ખાવા પણ નહીં દાવું આજે મિત્રો છેખરભાઈ એમને એમ નથી મળતા એમને એમ નથી બનતા પોલીસ નો દુરુપયોગ કરીને ભાજપે જેલમાં નાખ્યા છે આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે મિત્રો માત્ર છે નથી ભોગવ્યું એમના પરિવારે પણ ખૂબ ભોગવ્યું જયારે મેં એમના વર્ષાબેન સાથે શહેરીબેન સાથે વાત કરી હું ઘરે ગયો મિત્રો આજે એક નાના બાળકને એના થી કે થી છૂટો પાડવું ને ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે છે

છેતરભાઈને જે માઇક આપું છું મિત્રો એક્યાસી દિવસની